Sabarkantha જિલ્લામાં વ્યાજખોરોનો આતંક યથાવત. જિલ્લામાં વ્યાજખોરોનો ત્રાસ વધતા ઈડરના ફિચોડ ગામના યુવાને પુત્ર સાથે કૂવામાં પડી કરી આત્મહત્યા. પાંચ વર્ષના માસૂમને કૂવામાં ફેંકી પોતે પણ મોતને વહાલું કર્યું. આડત્રીસ વર્ષીય કનુભાઈ નાઈ તેમજ પાંચ વર્ષીય જીયાન નાઈનું મોત. વ્યાજખોરોના ત્રાસને લઈ સાબરકાંઠામાં વધુ એક પરિવાર વિખેરાયો. છેલ્લા પિસ્તાલીસ દિવસમાં બે પરિવારોએ કરી આત્મહત્યા. પિસ્તાલીસ દિવસની બે પરિવારના સાત લોકો વ્યાજખોરોના શિકાર બન્યા. વડાલીના સગર પરિવારના પાંચ સભ્યો વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યું. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વ્યાજખોરોનો વધી રહ્યો છે ત્રાસ. સાબરકાંઠા પોલીસ વ્યાજખોરોને ડામવામાં નિષ્ફળ. વ્યાજખોરોને ડામવા માટે લોક દરબાર માત્ર નાટક સમાન. વ્યાજખોરો સામે સાબરકાંઠા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નથી કરાતી. વ્યાજખોરો દસથી પંદર ટકા સુધી વ્યાજ લેતા હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ. સાબરકાંઠા પોલીસ ઈડરના ફિચોડ તેમજ વડાલીના પરિવારને ન્યાય આપવામાં સંપૂર્ણ નિષ્ફળ. વ્યાજખોરો સામે ઠોસ કાર્યવાહી થાય તેવી સ્થાનિકોની માંગ. ઘટનાના ચોવીસ કલાક વીત્યા બાદ પણ જાદર પોલીસ ફરિયાદ લેવામાં નિષ્ફળ. વ્યાજખોરો ફરિયાદ નોંધાય તે પહેલા જ વકીલ સાથે પહોંચી ગયા પોલીસ સ્ટેશન. જાદર પોલીસ સ્ટેશનના પીઆઈ કરી રહ્યા છે મીડિયા સાથે ઉદ્દાયભર્યું વર્તન. પિતા પુત્રના આત્મહત્યા બાદ પણ જાદર પોલીસ સ્ટેશનના પીઆઈ મીડિયાને નથી આપી રહ્યા ચોક્કસ માહિતી. જાદર પોલીસ ફિચોડમાં બનેલી આત્મહત્યાની ઘટનામાં શું કાર્યવાહી કરશે તે મોટો પ્રશ્ન. વ્યાજખોરો સામે તપાસના નામે ભીનું સંકેલાશે કે થશે કોઈ કાર્યવાહી? Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.